નમસ્કાર. ધોરણ 6, વિષય સંસ્કૃત, ચેપ્ટર 5, હસ્તિ હસ્તિ હસ્તિ, સ્વાધ્યાય. માગ્યા મુજબ જવાબ લખો. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. દૈવી સૃષ્ટિ, કદલી સદસ, સુંડા, સ્તંભ સમાના, શૂર્પાકારો, કર્ણો, ભાંડાકારમ, ઉન્નતબૃહશરીરમ, પૃચ્છમ, પર્વત સદસે, આકાશમાત્રાદ. સેકન્ડ, હાથીના વિવિધ ભાગોના નામ ચિત્રમાં જોઈને આપેલા કોઠામાં લખો. 1 નેત્ર, 2 કર્ણો, 3 ઉદરમ, 4 પુચ્છમ, 5 પાદ્રાહ, 6 સુંડા, 7 દંતો. પ્રશ્ન 3, કાવ્ય પંક્તિ સુવાચ્ય અક્ષરમાં લખો. હસ્તિ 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 દિવ્યા દૈવી સૃષ્ટિ, કદલી સદસી સુંડા, સ્તંભ સમાના પાદા, શૂર્પકારો કર્ણો, ધવલો દીર્ઘો દંતો. 4, યોગ્ય જોડકા જોડો. ગાત્રે ભાંડાકારમ, દંતો કદલી સદસી, સુંડા પર્વત સદસે, ઉદરમ શૂર્પાકારો, કર્ણો દીર્ઘો. પહેલામાં 3, બીજામાં 5, ત્રીજામાં 2, ચોથામાં 1, પાંચમામાં 4. 5, ચિત્રની સામે ખાનામાં તેના સંસ્કૃત નામ લખો. 1 કદભી, 2 શૂર્પાહ, 3 સ્તંભ અને 4 ભાંડઃ. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.